તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણા 100 દિવસ રણનીતિનો દિવસ છે 4. કાલે 3 હતો, પરંતુ આપણે કાલે ગુરુ પૂર્ણિમા હતી અને આપણે જે વિડીયો શૂટ એટલે ઉતાર્યા હતા, મતલબ એ ડિલીટ થઈ ગયા હતા, એટલે આપણે વિડીયો અપલોડ કર્યો નહીં. એટલે આજે ચોથો દિવસ છે, એટલે ચાલો આપણે દિવસની શરૂઆત આપણા ટોપિકોથી કરી દઈએ. તો આપણા ટોપિક તો લખેલા જ છે, એટલે આપણે પહેલાં ઇતિહાસ, ભૂગોળ એવી રીતે કરીશું. તો પહેલાં તમને બતાવું કે મેં શું કર્યું છે એ બતાવું તમને. તો મિત્રો, જોઈ શકો આ બાજુ કે આપણે આ બધી બુકો કાઢી છે, જે કામની નથી એ બધી દૂર કરવાની. આ બાજુ જોઈ શકો, આ બધા આખી પડેલી જ છે, એટલે મતલબ થોડી થોડી ઉધેવ આવી જઈએ ને એટલે આપણે સરખી કરી દઈએ, પછી આપણે વાંચવાની તૈયારી ચાલુ કરી દઈએ. આપણે લખેલું છે, તમને બતાવું છું. હું ઇતિહાસ જોતો હતો બંધારણ ભારતનો, પછી લખવું ના પડે, આ બધું લખેલું જ છે ભારતનો ઇતિહાસ. ચોપ બુક નંબર 1. આ બધી જીસીઈઆરટી બુક છે આ બધી. એના સિવાય પણ આપણો પબ્લિકેશનનું છે, ગુજરાતી વ્યાકરણ છે. આ સીસી વખત લાવ્યો હતો, તો આપણા વખત કામમાં આવી જશે. તો ચલો મિત્રો, મળીએ હવે આ બધું સાફ સફાઈ થોડી કરીને પછી આપણે વાંચવાની શરૂઆત કરીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે 12 અને આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું, કારણ કે ઇતિહાસનું લેક્ચર એટેમ્પ કરવાનું હતું, પરંતુ આપણે ચોપરા જે તમને બતાવ્યા હતા એ સરખા કરવામાં હતા. તો આપણે એમાં ઇતિહાસ જે પહેલાંથી આપણે ભારતનો ઇતિહાસ લખેલો હતો, તો આપણે ટોપિક ટીક કરતા હતા, એ માટે મૂકો. પછી આપણે એના પછી કરંટ અફેર પછી આપણે લઈએ ભારતનો ઇતિહાસ. તે પહેલાં આપણે કરંટ અફેર એટેમ્પ કરી દઈએ એટલે આપણે તે પૂરું થઈ જાય. તો અત્યારે મેં કરંટ અફેર એટેમ્પ કરી દીધું, તમને બતાવી દઉં મેં મહત્વ મહત્વના ટોપિક લખ્યા. એના પછી આપણે ઇતિહાસમાં જોઈશું, એના પછી આપણે ભૂગોળ અને પછી વિજ્ઞાન ટેકનોલોજી અથવા ગણિતમાં જોઈશું, અને આજે કદાચ રીઝનિંગનું ટોપિક આપણે લઈશું. તો વિડીયો સાથે બન્યા રહેજો ત્યાં સુધી હું તમને બતાવી દઉં કયા કયા ટોપિક તમે કરંટ અફેરમાં લખ્યા. ચલો કન્ટિન્યુ. મારા યોદ્ધાઓ, આજનું કરંટ અફેર તમને બતાવી દઉં. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચાર રહેલ બિહાર કેબિનેટ મહિલાઓ માટે સરકારી નોકરીમાં અનામત માટે ડોમેસાઇલ નીતિ જાહેર કરી, કેટલા ટકા? તો 35%. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા કયા દેશના કોસ્ટગાર્ડ સાથે જા માતા એટલે જા માતા નામનો અભ્યાસ હાથ ધરશે? તો જાપાન. એમાં અર્થ થશે ફરી મળીશું. ઇન્ડિયન કોસ્ટગાર્ડ વિશે છે. પાછળ આપણે ચોપડો પડી ગયો છે તો પાછળ બતાવી દઉં તમને. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ શિશુઓ અને નાના બાળકો માટે મંજૂર કરાયેલ નવી મેલેરિયાની દવાનું નામ શું છે? તો કોર્ટમ. નોવાર્ટિસ દ્વારા વિકસિત છે, મંજૂરી સ્વિસ સત્તાઓ તરફથી મળી છે. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ઇન્ડિયા મેઇઝ, મેઇઝ એટલે મકાઈ, સમિટ 2025 ક્યાં યોજવામાં આવી? તો નવી દિલ્હી.
તો ઇન્ડિયા મેઝ સમિટ 2025નું આયોજન નવી દિલ્હી, આવૃત્તિ 11મી, પ્રથમ વખત આયોજન 2013માં થયું હતું. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ કયા ભારતીય રાજ્યે સ્માર્ટ મચ્છર દેખરેખ પ્રણાલી સ્મોસ શરૂ કર્યું? તો આંધ્રપ્રદેશ. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ 2025ના ડ્યુરન્ડ કપમાં કયા દેશની સશસ્ત્ર દળોની ફૂટબોલ ટીમ પ્રથમ વખત ભાગ લેશે? તો ઇન્ડોનેશિયન આર્મી દ્વારા. એના પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કયા દેશ દ્વારા the Grand Collar of the National Order of the Southern Cross એનાયત કર્યો? તો બ્રાઝિલ. આટલા પ્રશ્નો હતા. તો આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. હવે જઈએ બંધારણ એટલે ઇતિહાસનું લેક્ચર મળીએ, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જો આ બાજુ વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે અને આ બાજુ લીલુંછમ બધું છે વાતાવરણ. તો આપણે ઇતિહાસનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે, એટલે મતલબ વાંચી લીધું છે 5-6 પત્તા. એના પછી આપણે આજે ભૂગોળમાં જોવાનું છે કે ધોરણ 11ની ભૂગોળ, એટલે આપણે 11 12ની કવર કરી દેવાની છે. તો મળીએ હવે. તમને પહેલાં હું બતાવી દઉં કે મેં ઇતિહાસમાં શું શું વાંચ્યું, એના પછી આપણે ભૂગોળનું લેક્ચર એટેમ્પ કરી દઈએ. તો આ બાજુ જોઈ શકો તમે મિત્રો. તો મારા યોદ્ધાઓ, મેં 2023ની તલાટીની એક્ઝામ હતી એ વખત આપણે બુક બનાવ્યો હતો ચોપડો જયેશ સર જ્ઞાન એકેડેમીનું લેક્ચર એટેમ્પ કરીને. તો જોઈ શકો આપણે આટલો અત્યારે વાંચ્યું છે, હું બતાવી દઉં તમને. તો જોઈ શકો, મેં તમને લાઈન સર બતાવી દઉં, આટલું આટલું વાંચ્યું છે આપણે. હિસ્ટ્રીનું 0થી લઈને ટોપ લેવલનું આપણે લખેલું છે, જે મેન્સમાં બી કામમાં આવશે. તમે જોઈ શકો મિત્રો, આપણે આમ છૂટા છૂટું લખ્યું એટલે આપણને વાંચવાની થોડી મજા આવે આપણી હેન્ડરાઇટિંગમાં. જો આની પીડીએફ જોતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો. ઇતિહાસના જાણવાના સાધનો છે. તો આટલા પત્તા આપણે લખ્યા છે મિત્રો. અહીંયાથી ઐતરેય બ્રાહ્મણ મુજબ ભારતના 5 ભાગ છે, એ આપણે કાલે જોઈશું. તો અત્યારે હવે આપણે ભૂગોળના 2 ચેપ્ટર વાંચી લઈએ. તો આપણે ધોરણ 11ની બુક લાવી દીધી છે. તો હું ભણતો તો એ વખતની ચોપડી છે, એટલે આપણા જોડે પડી હતી, આપણે મારી નથી. તો આપણે 2 ચેપ્ટર વાંચવાના છે, ભૂગોળ એક વિષય અને પૃથ્વીનો ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ, 2 વાંચવાના છે. પૃથ્વીની આંતરિક સંરચના આપણે કદાચ આપણે જે પેલું લેક્ચર ચાલુ કર્યું હતું એ વાંચી લીધું છે, પરંતુ આપણે ખાલી રિવિઝન વાંચવાનું છે. 3 ચેપ્ટર વાંચવાના છે. તો ચલો મળીએ હવે આટલા ચેપ્ટર વાંચીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો જોઈ શકો આપણે ધોરણ 11માં ભૂગોળમાં 3 ચેપ્ટર વાંચી લીધા છે. એમાં આપણે જે મહત્વનું લખ્યું છે તમને બતાવી દઉં કે આપણે ચેપ્ટર 1માં ભૂગોળની જે બેઝિક માહિતી, જે બેઝિક સ્ટ્રક્ચર છે તેની વિશે આપણે માહિતી છે. તો જોઈ શકો તમે મિત્રો.
હવે બતાવી દઈએ. પછી આટલું ચેપ્ટર વનમાં છે, વધારે નથી. થોડી વ્યાખ્યાઓ છે, જે ઇતિહાસમાં છે, જે વેદોમાં ને એવું છે, એ બધું લખ્યું છે આપણે. એના પછી પૃથ્વી અને ઉદ્ભવની ઉત્ક્રાંતિ, જેમાં ક્રોએશિયામાં જે પૃથ્વીને છે એને સૂર્યદેવતાને ઉત્પન્ન કરેલું ઈંડું માનવામાં આવે છે. પછી થોડી ઘણી ઉત્કલ્પનાઓ છે એ વિશે છે. એના પછીનું છે 8 ગ્રહો છે, 175 કરતાં વધુ ઉપગ્રહો છે, 45,000 કરતાં વધુ લઘુગ્રહો છે વધુ. પછી ચેપ્ટર ત્રણમાં પૃથ્વીની આંતરિક સંરચનામાં થોડું વધારે છે. વિશ્વની ઊંડામાં ઊંડી ખાણ રોબિન્સન દક્ષિણ આફ્રિકામાં જે 4-5 કિલોમીટર અંદર જાઓ એટલે સોનાની ખાન નીકળી આવે છે. ત્રણ પ્રકારના ભૂકંપ મોજા છે, પ્રાથમિક, દ્વિતીય અને પૃષ્ઠીય, એટલે પી વેવ, એસ વેવ અને એલ વેવ. એમાં સૌથી ઘાતક પી વેવ છે અને સૌથી ઓછા ઘાતક એલ વેવ છે. મુર્દાવાની જાડાઈ 33 કિલોમીટર. આ બધા બેઝિક પ્રશ્નો છે, જોઈ શકો તમે. ચલો મારા યોદ્ધાઓ, મળીએ નવા વિડીયોમાં. આજે ગણિત જોવાનું છે, પરંતુ આપણે વિડીયો બહુ લાંબો થઈ જાય માટે આપણે બતાવતા નહીં, તો આપણે વિડીયોને અંત આપીશું. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે શેની તૈયારી કરી રહ્યા છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.